કેમ છે મારા વાલા પશુપાલન મિત્રો? તો આજે આપણે હું પણ એક વસ્તી ગણતરી કરવા આવ્યો છું અને જે એકવીસમી વસ્તી ગણતરી હાલે તે તમે સહયોગ આપો પશુપાલન મિત્રો બધાય, અને સાચે સાચી માહિતી કર્મચારી આવે એને આપો અને કડી મારી ગયેલ હોય તો કડીના ટેગ નંબર ખાસ દેખાડજો પશુપાલન મિત્રો, જેથી કરે ભવિષ્યમાં સરકારશ્રીની કોઈ એવી યોજના આવે તો તમારા સુધી યોજનાનો લાભ મળે. જેવી કે ડીવર્મિંગ છે, કોઈ એફએમડીની વેક્સિન છે, કોઈ બીજી કોઈ પ્રકારની વેક્સિનો હોય અથવા ખાણદાણની યોજના હોય, કોઈ ગાયની યોજના હોય, તમારા સુધી પૂગે તે માટે ખાસ સાચી માહિતી કર્મચારીને આપજો, જેથી કરીને કર્મચારી જે અમારું એકવીસમી વસ્તી ગણતરી હાલે એમાં સાચી માહિતી ભરી અને નવી યોજનાનો લાભ તમારા માટે મેળવી શકે. તો મારા વાલા પશુપાલન મિત્રો, આ વિડીયો બને તેટલો શેર કરો અને બધા પણ ફરજિયાત આ પશુ વસ્તી ગણતરી કરાવવાનો આગ્રહ રાખજો અને કર્મચારીને સાથ અને સહકાર આપજો. જય માતાજી પશુપાલન મિત્રો.